રતુજી ક્યાં રહ્યા મહાજી? રતુજી રહ્યા છે એટલે કે હાલ આવું હાલ આવું, પછી પતંગે જતો રહે. જોવા દે ને. રતુજી, ઓ રતુજી, એ ચેટલા ગયા રતુજી? ઓ રતુજી, બારે એમ નહીં હંતી રહ્યા. ઓ રતુજી, કેટલા રહ્યા?
લ્યા ઓય, એ સાધુજી, શું કહો?
એ કેટલા હો?
એટલે આ આવો પતંગ લૂંટ્યો જોવો પાંકડા વગરનો.
ગોતું તને નથી આમનો.
એટલે આ જો
કયો પતંગ લૂંટ્યો?
આયો ઝગમગ્યું.
ડબલ લૂંટ્યો તમે તો.
આ મારો હો.
હા હા, આ ઢાલ તમારી પતંગમાં આવો.
ના ભાઈ, એ આ ઝગમગ્યું મારું ભાઈ.
એ ક્યાં ગયા તમે તો?
આ ગારા મારા પતંગ યાર આવે એટલે ભાઈ ગારો ના નડે, કઈ નહીં, ઓલી વાડે ના નડે. શું યાર, આ જોજો તમે, આ આ નહીં લ્યો, તમે બેહી રહ્યા નકરા લૂંટતા છો નહીં.
આ આટલો બધો વજન કેટલો પકડું? હલાવ લૂંટું પકડું.
ના ના, તો
એ આયો.
પતંગ હવે ચક્કાની બપોર થઈ લાગે એટલે હે ને.
એટલે હું બપોર થઈ ગઈ,
હે તો ચશ્મા તમને જેવું લાગ્યું?
બધું હવાર જ છે.
હે તો પતંગ ચક્કાની શું કહું, ઘરે જાવ?
પકડું ચશ્મા પહેર. વિક્રમ જેવો લાગુ ને આજ તો. આ હે
આમ કરો, આપણે ભાગ પાડ લઈએ પતંગનો, ઘરે જઈએ. બેહો ત્યાંથી. બોલો. હા, આ પતંગ મારો
હમ
ચીમના ભરાયા તમે. આ પતંગ તમારો અને આ પતંગ મારો, બરોબર?
કશું કર્યું તમે?
ભાગ પાડ્યો.
બે પતંગ બનાવો.
એટલે આ તો ફાટેલો યાર.
આ પતંગ તમે રાખો ને એક મોટો પતંગ આલી દો.
ના, એવું ના થાય.
તો ફાડ નાખીશ પતંગ.
ચાહીને ફાળો તને લઈને નાહી જમો તો હોય. જો
મગજ મારું હેંગ થઈ ગયું તો પોડું ફોન નાખીશ તમારું હો.
તે રિસેટ માર નાખો. બામા જોડે ચંદુ હો.
હાલ દેવો સ્વેચ્છાએ પતંગ.
જો આ પતંગ મેં અભી હાલ લૂંટ્યો, બરોબર? અભી હાલ જ.
જાગે તમે યાર હી જેવું કરો. આ પતંગ મેં લૂંટ્યો, આ પતંગ તમે લૂંટ્યો અને આ પતંગ જડ્યો.
હા હા કાંઈ જડ્યો
આ તો હાલી રહ્યો તો એ તમે લંઘાર્યું નાખી લીધો હે,
એ મારને ભાગ જુઓ મારો.
ફાટી જાહે પતંગ.
હા, ભાગ આપણો કમ્પ્લીટ. હા રેડો,
હારું આ લઈ જાઓ તમે. જો આ જો સ્પાઈડરમેન યાર, આ જો ઓલો સ્પાઈડરમેન એ નાચા.
હા રેડો, સારું હેડો, સારું હેડો.
અરે જો ખેંચ મારે.
ભલે મારતો હવે માર જુઓ.
એટલે આ લૂંટી હજુ આપણે બે બે સાઈડ ભાગ હરખો પડે.
સારું
આવશે કપીને તો પતંગ તો એક જ છે કે.
તો લ્યો,
ના ના રાખો યાર, આ બી હાલે
બોર પડી ગયું.
ચીયું હડેલું વાત.
લે મીઠું બોર છે. આ કરો
હમ આ તો મંત્રેલું હશે હો, તમે વશમાં થઈ જાઓ.
સારું.
હારું ચીકણું લાગે યાર એવું.
હા, પાણી એટલે અમે ભૂલી ગયા હતા.
હા વાહ ભાઈ વાહ. હેલો આમ પેલું પતંગ કપશે ને તો આમ મજા આવશે.
લે બંધ કર દે. આ કાનમાં પેલું તા હે.
લો પતંગ લાયો. જબર ચાકે.
જો જો કે હે.
હા, જબર ચાકે ઠીક હે.
તું લૂંટી લાયો?
ઓય,
લૂંટવા જતો
આ આપણા ધાબા ઉપર આવ્યો.
એવું હે? હારા હારા પતંગ લાયો. જો ચો પતંગ જગે જો આપણો.
કાપે ને એટલે પીપળું વગાડો ને.
લે કાપ્યું પીપળું વગર જલ્દી. એ પડ્યો. આઈ ગયો આઈ ગયો ઉપર.
આવી ગયો.
તાર ચગાવો હે?
હું ચગાવું.
તાર ના ચગાવે, આગળી કપી જાય.
ચગાવ, તમે જાઓ.
તું હજુ નાનો કહેવાય.
તે નાનું નાખે.
તને હજુ આવડી પતંગડી લેવડાવવાની.
ચીવડે ચીવડે એવડી પતંગ લઈને ના ચાલે.
ઓવે
મોટા દાદા હોય
આ તો તને લઈને જાય હમણાં. અરે પતંગ
ચાઇના લઈને જાય.
માનતો નહીં તું હમણાં. તું એ આયુ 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 આયુ.
એ પડ્યો.
હા લે તને હું જોવો.
આ પતંગ ઉભા રહો.
અને જો બહુ એવું થાય ને તો છોડી મેલવાનું. પતંગ જાય, દોડી જાય, ભલે જાય, પણ તું ના જાતો હો.
હા,
હરવે હરવે ખેંચ, નકર તૂટી જાય.
જવું હારે છે.
આયો આયો ઓલો આયો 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 તો ફાટી ગયો, ફાટી ગયો. આયો, હવે ઘરે જવું જ પડશે મને લાગે. બીજો ગોતવાનો.
આયો આયો પણ એમ ફાડી ગયો. મસ્ત પતંગ આવ્યો તો જો ટગમાં ગાડો દસ દસ પંદર રૂપિયાનો હશે ને, દસ પંદર વાળો તો હશે. ફાડી ગયો. આને આને સીલી કરવા છે દરજી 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 આગળ જવું પડશે મને લાગે. દરજી સીલી કરી નાખશે આની. એટલે આના હવે શું સીલી કરાવો, દસ રૂપિયા વાળો નવો લઈ લીધો. એટલે હેડ બેહવા દે મને શાંતિ. બીજો આવે તો લૂંટું.
આજના અદા કરો વાગશો ભાઈ.
ટીલી તમારા ચાહમાં પડી જાય છે.
ચાહ માટે શું હરે? આ તો ઝંડુ મેં ન્યૂ એડિટ કર્યું.
બતાડી પકડો. કેવું હોય?
અલ્યા એ હાલ ના દે તો નહીં, નકર હાલ ભાગવાન થઈ જાય. બાકી આપણે એ આપણે આપણે ગેંગ નું નામ પાડી દઈએ, લૂંટણિયા ગેંગ.
જબરું એડિટ કર્યું તમે તો.
આ તો આય ના
ઉલડ્યા ગયા, ઉલડ્યા, ઉલડી ઉલડીને પતંગ લૂંટતા આપણે. ઉલડી ઉલડીને ત્રણ પતંગ લૂંટીએ.
ઉલડિયા ગેંગ, ઉડલિયા ઇલોન ભાઈ જાય હમણાં.
ઉલડ્યા. હે પતંગ લૂંટો તો અમાર
સમજો ઓલા પુરાજી એમના ક્ષેત્રમાં પતંગ લૂંટે.
હોય.
હવે આપણે અહીંયા
કેટલા બધા પતંગ લૂંટ્યા. One two three let's go. પેલા હું લઈ લઈશ પતંગ.
પતંગ મારે લે.
લે આ
અરે અરે એ હા, પણ હવે લૂંટવાની ઉંમર, અલ્યા લૂંટવાની આવે, લંકરિયા રમવાની ઉંમર જઈ લે. એ વાગ્યું બોડા.
એ
વાહ ભાઈ વાહ, જબર રમત યાર બનાવી નાખો ઘડીમાં. અને ચહમાં આતર્યા તમારા આ રહ્યા.
ક્યાં હે ફૂલ ક્યાં? અલે
અલ્યા તમે યાર
પહેરી લ્યો તમે, તમે પહેરી લ્યો. મને
એ એ એ
તૂટી ગયું યાર, તૂટી ગયું
લાગુ ને એકદમ વિક્રમ વિક્રમ લાગુ ને.
એકદમ.
હા ચા
ચાબા મેલો. હમ
શું હી હી કરી રહ્યા તમે?
હું એટલે હું હું જાય બગા ખાઉં શું ચા.
શું જુઓ? આ શું હોય? ગટરનું પાણી શું?
ઓય ઓય દવા હે, ઓય દવા હે.
હની દવા? હા તમાર દવા, દવા હની દવા હતી તમારે.
હે લ્યા ડેકલની દવા ઢોર નાખી તમે ઓલી વિકાસની.
દેખો ને દવા તમારે જડી દે
આ તું એમ દવા છાંટે.
હે
તો સાટો ના જાઓ.
એ પંપ નહીં, પંપ હે તમારે.
એ આમ જો, એ પતંગ કેટલા બધા હે.
ચેન ને જોયા.
આજે આપણે ત્રણ પતંગ મેલ દઈ એમાં, અને પછી અમારે આટલા નતા વધુ હતા.
હા યાર બે હવા દે પતંગ મેલો રહ્યો.
બે આવે દો.
આ બે બે નહીં બરોબર.
લે મેલવા દો ને ફુડો યાર.
આ તમે આ જ ચમી કે પેલા ભલે લૂંટી ના તમે બહાર આવી
આ અલ્યા લૂંટીને આયા થાચે હે.
હા,
ઓલું ડબલું મેલ દો.
મારા હું ભેગા તમે લઈ રહેતા નહીં પાહા.
એ અમે ના લઈએ, મેલ દો.
બેહો બેહો, ભાડું તો હું બેહવાનું.
અને તમે શું કરતા હતા?
હું હું આ દવા સાત તો પતંગ લૂંટતો હતો.
તમે શું કરતા ત્યાં પતંગ ઈ આટલા બધા લૂંટી નાખ્યા?
તો એ એ
આમ ના આવડતું જ નહીં.
લાય આવો.
તમે પંદર વારી મેગી ખાઈને હોય છો.
મારે પુરાજી પતંગ બે આલો.
એ મારે પતંગ પતંગ હટ.
માલે લ્યા, તમે યાર મોટા કહેવાય યાર.
ના, મારે પતંગ પતંગ હું જ નેસ નેસ લૂંટીને આયા બાવરિયા.
તમે હવે લૂંટવા ના હોય
આમ જો આ મોજડી તૂટી ગઈ મને બધો.
એટલે આ તો બ્રાન્ડેડ વસ્તુ કહેવાય યાર, તમને ના ખબર પડે.
ઓય
રાજદાંગ રાજદાંગ ઠીક રાજદાંગ.
એ ઓય પાકડી તોડ નાખી, બહા મારી લાવ્યો પૈસા તું.
ત્યાંથી લાયા હાન બાહુ કરી.
ઓય
પેલો ચિયો આવી રહ્યો? લાલ ટીલ્લી ચિયો, લાલ ટીલ્લી હતો.
આ બો લાલ ચૂંટણી નામ બૂટ બૂટ પહેરીને આવો કહો.
લાલ દિલ્હી કોણ હોય? દાની હોય, બીજું કોણ હોય? આને અને દાનાજી આયા જો
આમ જોજો આ હીરો
એ
તમારે બેઠા.
તું આ ચમાય ને કરે મારા મારા બોરથી ને કરે ને કરે
યા બહુ એ લૂંટણીયા બહુ બોલવાનું નહીં હો. ખબર મને કે તમે લૂંટણીયા ત્રણે ત્રણે.
લે લૂંટણિયા કોને કહો લે તમે?
તું ને કર નહીં.
હા, લૂંટણીયા કને કીધું તે? હા, લે અમારા લૂંટણીયો કે હાર્યો?
શું કરે લે?
તમે જેટલા પતંગ ચગાયા નહીં ને એટલા તો અમે લૂંટીને બેઠા એવું અલ્યા લાઈન બેઠા એ.
હા, લૂંટાડો કે હે?
હા, તારા તારા કરતી
અરે આ કોણ, આ કોણ નાખે હું હે
મને અડી ન.
તારા કરતી ઉત્તરાયણ મેં વધારે જોઈ, બરોબર? ઉત્તરાયણ મેં વધારે જોઈ.
તે ઉત્તરાયણ હતા જઈ પણ લૂંટ્યા અમે વધારે.
એ ચીકી મેં વધુ ખાધી હે.
લૂંટ્યા ને
ચીકી કોને ખાધી?
તમે બધાએ ચગાયા લૂંટ્યા, પણ હું એ બધું આખા ગામનું ધ્યાન રાખ્યું,
તમે શું ધ્યાન રાખો?
પીને આવ્યો છું.
પક્ષીઓનું ધ્યાન રાખ્યું ખાલી.
વાત કરે પક્ષી.
હીરો બે હારો દાના દિયો દારૂ લ્યા
વાહ જબર જબર, એક નંબર યાર. તમને શાબાશી આલુ તમદાર. હટ
બોર્ડ ચલાડો યાર, હું બોર્ડ ચલાડો.
મને શી દો તમે હવે નહીં છોડે નહીં.
બુડી નાખ્યો પતંગ તોડ દે દે દે
ના ના દેવા નહીં યાર, મેં તો આદત ખરી
જો રહી જતી
રહી ગઈ હતી. મેલ્યો હમણાં જો તારા મનમાં.
આપણે પાર્ટનર યાર, પાર્ટનરશીપ.
અમે ચીફ ગેંગ હતી આપડી ઉલાડ્યા
ઓય આ પતંગ તને પૂછીને લઈને હેડ્યો?
હું લે
પેલા ભુરાજીએ કીધું કે લઈ જો. ઓ ભુરાજી,
અને લે તમે આવું કરો યાર.
આવ ચમ કરો? અમારે પતંગ આલ લીધા હે?
અય
ઓ ભુરાજી,
હા,
આ પતંગ ચમ તમે અમારા આલ લીધા? તમારા આલ્યા તાને
એ પતંગ લે લે લે.
લે આમને તો હવે ખબર પડે.
તમને ખબર જ નહીં પડતી?
અલે હું તો પીપળું.
એટલે આ બી હાલ તો મને કીધું બુડો, આવું ખોટું બોલો તમે.
એ પતંગ લઈ લો યાર.
પણ લઈ લ્યો,
લાવ મિલતો
પતંગ લા લે.
મેલ દો અહીંયા.
મિલતો
તમે આજે આયો એમની પતંગ લેવા ગયા તમારે
એ તમે ના લઈ જતા. હેલો,
તે અમારા પત હાલ દો.
આલ્યો ભુરાજી તમાર પતંગ.
આમ કરજો.
આમ એમ બે તો મારા હતા.
એ પુરાજી ના હાય હાલ દો.
એ રે રે એક બે એવું કે આયા વાત કહું,
હા, ચિંતા છે આખા છે.
પતંગ લાવો બીજો.
પછી અમારા પતંગ આ
પતંગ લાવ,
ઈ હાલે નહીં,
તો
પતંગ લાવો.
ઈ હાલ્યા.
નહીં પતંગ ઓય અમાય
અમારા પતંગ હે. શાંતિ રાખજે, ભમાઈ ફૂટી હો.
આમાય તું પતંગ લાય હેડ પર, પતંગ લાય લે તું પતંગ લાય. હવે તારો પતંગ એ નહીં હાલવાનો.
અમારા પતંગ હે.
ઈ અમાર સાચે સાચું કહી દઉં, અમારા ચાર પતંગ હતા, હાલ દેજો ભાઈ, નકર મજા નહીં આવે, બધા પતંગ ફાટી જાય.
ઉપડો હડો. ચાર પતંગ નહીં કશું નહીં. આ એક પતંગ લઈને જતા રહો હડો.
અરે એ પચાસ તમારા ચહમા
આ બધા ચા કઈ
ઈ હમ હમ
માઇકલ જેક્સન જેવો લાગુ હું.
ના ના
હમ હમ લબરી પૂરી બધી. આપણે પતંગ
ડોહો
હા કોતળો બાહી ગયો.
એ હે આમ ગરમ બેસી ગયો.
મન મન ટેક જઈન ગરમ પઈ ગયો. શું થયું?
હવે
ચમ સિસોટી વગાડે?
બહુ પેપુડું લઈને વગાડતા હતા નહીં, પેપુડું બહુ વગાડતા હતા.
માઇકલ જેક્સન, માઇકલ જેક્સન.
એ આમને ગરમ દોલ આવી જા,
આપણે આંબાજી એક વાત કહું.
આમનું કઈ કરો, આમને હું થાય
હમ થતું આપણે હવે આપણે પ્લાન કરવો.
ના
આપણા પતંગ હતા ત્રણ ઉલડી ઉલડી ત્રણ પતંગ.
ઓય
તમારે પતંગ લેવા? આ મેકા હે ને યાર નવરું
આ આમનો તહેવાર બગાડવા હોય બીજું.
અહીંયા ઉભા રે કંધા. પતંગ લેવા તમારે?
એવું નહીં કહેવાનું.
પતંગ લેવા તમારે? પતંગ બે પતંગ લેવા?
ઓલાય
એ નહીં, હારી પતંગ બીજો એક પતંગ આવશે.
આ પાટી મેલી ને પોડામ
તારા બાએ જોઈ તું એની પાટ્યું.
શાંતિ રાખો. ઓય આભરો
આ તો કોને જોયું તાન?
હમ
તમે હરે હરે પુરાજી ફોલાવો, વાહીન પતંગ લઈ લઈએ, એમાં ભાગ આપણો
હમ
બંચીના પતંગ આલશું.
અડધા ત્રણ પતંગ તમારા, દસ હાલો ત્રણ પતંગ તમારા.
આમ જોઈ તમે તમારું કામ નહીં, તમે બોલો દવા છાંટો. હમ
બધા પતંગ તો એમના જોડે નહીં.
એ સત્તર પતંગ રહ્યા.
ઈ રહ્યા અત્યારે તમે ગણે. હા પણ જો પેલી વાત તમને ચાલે ને તો અમાર નહીં,
આ કંટ્રોલમાં રહ્યા તો નહીં. આ આખો દાડો દારૂ પીને અમુક થાય દારૂ
આમ ને આમ નથી, તમે સંતુલન નથી
એના વિશે નહીં કહેવાનું.
પતંગ અમે વાતું વાતે લગાડીએ.
પણ તમને ચાલે તમારું નામ નહીં.
ઓ ભુરાજી, ઓ ભુરાજી,
પતંગ લાવ, પતંગ ગોતું તમે લઈને
પુરાજી આપણે તુર બોર ચીવી તમે
આ ખાવું એવી
આમ પતંગ આ આયો લગભગ એવું લાગ્યું.
એવું ભલે આવ્યો, વાંધો નહીં, માથે તમે પડો.
એ ઓલો વાદળી કલર નો
પુરાજી આપણે પતંગ લૂંટીએ ભાગમાં
હા
ઓય
લૂંટવા
એવું હવે લૂંટીએ લૂંટવા અમારે દવા છાંટવાની છે.
પતંગ પતંગ દવા છાંટાય હવે પાછી
દવા અને પેલી તુવેરા મારું ઈયળ ઈયળ પડી લાગે.
હમ દવા છાંટવાની ચાલુ.
હે એવું ને
હમ
આપણે આમ કેવું ચાલે છે? ઓલ બાદ તુવેર કેટલા કરી તમે?
આ તું તો આ દસ વીઘા કરી.
કેટલી કરી?
દસ વીઘા કરી હે.
ચમ દાંત કાઢો
એ
શું?
આ ઓલું એડાનું દવાનું.
એ મરી જઈશ તું, મેલ ના દવા વાળું હોય
આ તો ઓલી પતંગમાં ચોટાની પટ્ટી છે.
એ નહીં
અરે હેડો તાન પતંગ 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 લૂંટતો હોય તો કહેજો, પતંગ લાવો મારા.
હા, પતંગ લાવો ને મારા પતંગ આલે ત્રણ તો ત્રણ જવા દો.
ત્રણ પતંગ અમારા દે.
લે પતંગ સાચું સાચું બોલો, તમે પતંગ લઈ ગયા, સાચું બોલો.
એટલે દર વખતે ચાલુ મેં નહીં આ બરોબર મોટા પાયે થઈ જાય હજુ કહું.
પતંગ
ચાલજે લે કે આ મોટા પાયે દર વખતે યાર આવું કરી જાય. તમારા જોડે હતા અમે અમે લઈ ગયા પતંગ.
તો ઓલું ધાન્ય હોય, ધાન્ય નહીં લઈ ગયો હોય
શું થયું એટલે અમારા ત્રણ
એમ નહીં ખબર, આમાં નહીં જોવાનું.
પતંગ.
પતંગ આલો કના.
ત્રણ પતંગ લાવો તો આપણે તો ડોલ લઈ લે.
આમ પતંગ પતંગ નહીં મળે.
લે ડોલ તો પચાસ વાળી ડોલ હશે લે.
હવે મારે એટલે ધાન્ય ગોતવું પડશે મારે.
એ પતંગ ચોરી થયા પુરારજીના પતંગ ચોરી.
નીકળો તમે બે,
હા, મને નહીં અડવાનો.
નીકળો
અરે બાપા, જાઉં જાઉં અત્યારની હાલદાન જતું રહું પતંગ.
નીકળ નીકળ, બોલ મેં તો મારા હારા લઈને ના થાવ, મને જવા દે.
પુરાજીના, સેતુજીના, રતુજીના બધાને પતંગ પેરા લાગે. કોઈક પ્લાન બનાવ્યો તો સેતુજીએ અને રતુજીએ એમને એકલ અપમાન થતો નહીં પતંગ. અરે પતંગ મૂન મારો છોકરો અમે બે ચગાવશું. હવે લ્યો લબડતા બધા રહે ને આ પતંગ ઓલે.
પંચાસરા.